નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની number one news channel Zee ચોવીસ કલાક. ત્રણ વાગ્યાની તમામ મહત્વની ખબરો સાથે હું છું ધરા. મહેસાણાના વાળીનાથ મંદિરના મહંતની પાંચ વાગ્યે સમાધિ થશે. સ્વર્ગવાસ બલદેવગીરી મહારાજના અંતિમ દર્શન. વાળીનાથ ધામમાં બલદેવગીરીજી મહારાજના પાર્થિવ દેહને અંતિમ દર્શન માટે મૂકવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં લોકો બલદેવગીરી મહારાજના અંતિમ દર્શન માટે વાળીનાથ ધામ ઉમટી પડ્યા છે. તો સાંજે સાડા ચાર કલાકે બલદેવગીરીજી મહારાજની શોભાયાત્રા પણ નીકળશે. સાંજે પાંચ કલાકે બલદેવગીરીજી મહારાજની સમાધિની અંતિમ વિધિ કરવામાં આવશે. વાળીનાથ ધામે ભક્તોને ઘરે બેઠા દર્શન કરાવવાની અપીલ પણ કરવામાં આવી. સમાધિના દર્શન તમામ લોકો આવી રહ્યા છે. કોરોના નિયમોનું પાલન તમામ લોકોએ કરવું પડ્યું. બલદેવગીરીજી મહારાજના નિધનથી રબારી સમાજમાં ઘેરા શોકની લાગણી પ્રસરી ગઈ છે.
શિવગીરી મહારાજ આબુના ડુંગરમાં ફરતા એક સંત પુરુષ, એમને બહુ વર્ષો પહેલાં હું મળવા ગયો હતો, ચાળીસ વર્ષ પહેલાં. ત્યારે એમણે કહ્યું હતું કે તમારા ત્યાં એક ઋષિ પુરુષ છે, એને નમન કરો, એને નમન કરો. માલતીભાઈ અહીંયા શું અમને પાસે આવો છો? એવા એ પુરુષે જે આબુના જંગલોમાં ફરતા હતા, અવધૂત હતા, એ માણસે ચાળીસ વર્ષ પહેલાં મને કહેલું કે તમારા ત્યાં એક ઋષિ પુરુષ છે, એને વંદન કરો. એવા બલદેવગીરી મહારાજની ખૂબ જ મોટી ખોટ અમને પડી છે. પ્રેમ કૃપાળુ પરમાત્મા એમના આત્માને સ્વર્ગમાં વાસ કરે એ જ પ્રાર્થના.
પૂજ્ય બાપુ આજે આખો માલધારી સમાજ અહીંયા આવી ચૂક્યો છે. બ્રહ્મ માલધારી સમાજના બાપુ સાક્ષાત ભગવાન સ્વરૂપ હતા. પૂજ્ય બાપુને માલધારી સમાજ દેવ સ્વરૂપે પૂજતો હતો. આજે બાપુની ખોટ આ સમાજ ઉપર, આ સંતગણ ઉપર અને આ સંસ્થા પર ખૂબ જ મોટી ખોટ પડે છે.
વાળીનાથ મંદિરના મહંતની પાંચ વાગે સમાધિ. અમારી સાથે વધારે વિગતો લઈને જોડાયા છે તેજસ દવે. તેજસ, બલદેવગીરીજી મહારાજ સ્વર્ગવાસ પામ્યા છે, કયા પ્રકારે અંતિમ વિધિનું આયોજન છે?
આજે આખું ગુજરાત, ગુજરાતનો સમસ્ત માલધારી સમાજ અને લાખો હિન્દુઓ આજે શોકબદ્ધ છે, કારણ કે આપણી રબારી સમાજની વાળીનાથ મહાદેવની.
માલધારી સમાજના જે ધર્મગુરુ જે છે બળદેવગીરી મહારાજ જે છે તે બ્રહ્મલીન થયા છે, તેને લઈને આજે જે છે તે હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ કે બળદેવગીરી બાપુને હાલમાં તો જે સ્થાનિક જે શ્રદ્ધાળુઓના દર્શન માટે જે છે તે હાલમાં તો અહીંયા મૂકવામાં આવ્યા છે. તેમના પાર્થિવ દેહને જે છે ત્યાં રાખવામાં આવ્યો છે. ભક્તો જે છે તે અહીંયા મોટા પ્રમાણમાં દર્શનાર્થે આવી રહ્યા છે. મારા બીજી તરફ બતાવવા માંગીશ કે સંતો મહંતો પણ જે છે તે મોટી સંખ્યામાં અહીંયા આવી પહોંચ્યા છે. જે બળદેવગીરી બાપુ જે માલધારી સમાજના જે ધર્મગુરુ હતા તેમના અંતિમ દર્શને અહીંયા મોટી સંખ્યામાં લોકો પણ જે છે તે આવી રહ્યા છે. હું આપને દ્રશ્ય બતાવવામાં બતાવવા માંગીશ કે જે સોશિયલ ડિસ્ટન્સિંગ સહિત તમામ લોકોને જે ફરજિયાત માસ્ક સાથે જે છે બાપુના અંતિમ દર્શન કરવા માટે આવવા દેવામાં આવે છે. એટલે કહી શકાય કે હાલમાં તો જે બ્રહ્મલીન થયા છે જે બળદેવગીરી મહારાજ, તેને લઈને સમસ્ત રબારી સમાજમાં, જે માલધારી સમાજમાં ત્યાં તો શોકનું મોજું ફરી વળ્યું છે, પરંતુ જે મહારાજના અંતિમ દર્શને હાલમાં તો મોટા પ્રમાણમાં જે છે તે ભક્તો અહીંયા આવી રહ્યા છે. અને ક્યાં આજે જે મુખ્ય વાત કરીએ તો દર્શનાર્થ બાદ જે છે તે ત્રણ વાગે બળદેવગીરી મહારાજની શોભાયાત્રા નીકાળવામાં આવશે. પબ્લિકના દર્શનાર્થે જે છે તે શોભાયાત્રા નીકળશે અને ત્યારબાદ સાંજે પાંચ વાગે જે છે તે બાપુને સમાધિની વિધિ પૂર્ણ કરવામાં આવશે. Tejas Dave, Zee media, Mehsana.
આગળ વાત કરીએ સમાચારોમાં, પાટણના સિદ્ધપુરના ધારાસભ્ય ચંદનજી ઠાકોરે મુખ્યમંત્રી વિજય રૂપાણીને પત્ર લખ્યો છે. માતા પિતાની સહમતિ વગર થતા કોર્ટ મેરેજ અટકાવવા પત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો. કોર્ટ મેરેજમાં માતા અથવા પિતાની સહમતિ ફરજિયાત કરવા માટે રજૂઆત કરાઈ છે. આ બાબતે આગામી વિધાનસભા સત્રમાં રજૂઆત પણ કરવામાં આવશે.
સરકારનો જે કાયદો બનાવ્યો છે એ જે અઢાર વર્ષની ઉંમરે પોતાના મા બાપને પણ પૂછે નહીં અને સરકારના અધિકારીઓ દ્વારા સરકારના જે કાયદાનું અધિકારીઓ પાલન કરી અને જે કોર્ટ મેરેજ જે નોંધી દે છે એ ખરેખર ગામ ગામ વચ્ચે, સમાજ સમાજ વચ્ચે, કુટુંબ કુટુંબ વચ્ચે, ભાઈ ભાઈ વચ્ચે મોટું હોનારતનો ઝઘડો સર્જાય છે. આ ઝઘડો માન્ય મુખ્યમંત્રીશ્રીને મેં કાગળ લખ્યો છે કે ભાઈ મા બાપની સંમતિથી જ આ કોર્ટ મેરેજ થાય. જે કોઈ અધિકારીના તો દીકરો કે દીકરી કોર્ટ મેરેજ નોંધાવા જાય ત્યાં પોતાના મમ્મીને પોતાના પપ્પાને સાક્ષી તરીકે બોલાવવામાં આવે અને આવતી વિધાનસભામાં કે માન્ય મુખ્યમંત્રી શ્રી કેબિનેટ દ્વારા આ કાયદામાં ફેરફાર કરે એવી મારી સ્પષ્ટ માગણી છે.
ખેડૂત આંદોલન મુદ્દે વીએચપીના રાષ્ટ્રીય સંયુક્ત મહામંત્રી ડોક્ટર સુરેન્દ્ર જૈનનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે.
કહ્યું કે દિલ્હીને બંધક બનાવવાનો કોઈને અધિકાર નથી. ખેડૂત આંદોલન આખા દેશમાં નથી. સુરેન્દ્ર જૈન દ્વારા આ નિવેદન આપવામાં આવ્યું. ગુજરાત, મહારાષ્ટ્ર, કેરળ, તમિલનાડુ અને પૂર્વોત્તર રાજ્યોમાં ખેડૂતોને કોઈ સવાલ નથી. કહ્યું કે યુપીના ખેડૂતો પણ બિલના સમર્થનમાં છે. જ્યારે આંદોલનમાં દેશ વિરોધી નારા લાગે છે ત્યારે આંદોલન પર શંકા જાય છે. સુરેન્દ્ર જૈન દ્વારા આ સૌથી મહત્વનું નિવેદન આપવામાં આવ્યું છે. માગણી વ્યાજબી છે કે ગેરવ્યાજબી તે તમામનું નિરાકરણ સુપ્રીમ કોર્ટમાં થશે.
मुझे लगता है प्रश्न शायद दोबारा से विचार करने लायक है। क्या पूरे देश में आंदोलन चल रहा है? महाराष्ट्र का किसान, गुजरात का किसान, केरल का, तमिलनाडु का, पूर्वोत्तर का, उनको कोई शिकायत है क्या? उत्तर प्रदेश के किसानों के बड़े समूह सामने आ रहे हैं जो कह रहे हैं कि हम साथ में हैं, हम ये बिल हम हमारे कहने से बना है, उन्हीं की डिमांड थी बनाने के लिए। और एक साल से है जी, लोकसभा में तो अब पास हुआ है, तो एक साल से तो कोई शिकायत नहीं थी, वही एम एस पी मिल रहा था। लेकिन जब दिखाई देता है कि फंडिंग कहां से हो रही है, जब दिखाई देता है कि वहां खालिस्तान के नारे लग रहे हैं, जब दिखाई देता है कि वहां पर ऐसे राष्ट्र विरोधी जिनके ऊपर देश विरोध के केस चल रहे हैं, उनकी रिहाई की मांग जोड़ दी जाती है, तो उनकी शंका पर प्रश्न उठना स्वाभाविक है।
નિયમ તોડવામાં નંબર વન ગણાતા સુરતીઓ દંડ ભરવામાં એટલા જ આળસુ સાબિત થયા છે. સાથે ઈ મેમોનો દંડ વસૂલવામાં સુરતનું તંત્ર તદ્દન નિષ્ફળ રહ્યું છે. સુરતમાં ઈ મેમોનો એકસો તેર કરોડ રૂપિયાનો દંડ વસૂલવાનો બાકી છે. વર્ષ બે હજાર તેરથી બે હજાર વીસ સુધીમાં સુરતીઓને પચાસ લાખ ઈ મેમો આપ્યા, જેમાં અત્યાર સુધી માત્ર સત્તર કરોડ રૂપિયાનો જ દંડ ભરાયો છે. જેથી હવે બાકી રહેલ એકસો તેર કરોડનો દંડ વસૂલવા ટ્રાફિક વિભાગે હાલ અલગ અલગ ટીમો બનાવી છે, જેમાં સૌથી વધુ નિયમ તોડનારા લોકોના ઘરે નોટિસ પણ મોકલવામાં આવશે. સાથે સૌથી વધુ નિયમનો ભંગ થયો હોય તેવા સ્થળે ઊભા રહી પોલીસ દંડ વસૂલશે.
सूरत शहर में दो हज़ार तेरह से ई चलन की सिस्टम शुरू है और तब से लेकर अब तक लगभग एक सौ बीस से एक सौ तीस करोड़ के चलन इशू हुए हैं, लेकिन इसके तुलना में रिकवरी का प्रमाण बहुत कम है। पिछले एक साल में सूरत शहर पुलिस ने बहुत अच्छी कामगिरी की और लगभग साढ़े सात करोड़ की चलन की रिकवरी की है, जो कि एक बहुत ज़रूरत है एनफोर्समेंट को देखते हुए। और इसके बारे में D G sir, C P sir से भी सूचना थी, तो हमने जो सबसे ज़्यादा ई चलन जिनका है, जिन्होंने वारंवार ट्रैफिक के नियमों का भंग किया, ऐसे लोगों की एक लिस्ट बनाई है और उनको हम नोटिस इशू कर रहे हैं कि आ, आपका ये चलन पेंडिंग है इतने दिनों का, तो इसको आप तात्कालिक भर दीजिए। उनमें से जो भरते हैं उनका हम ई चलन वहाँ से ले भी लेंगे और अगर नहीं भरते तो आगे आ, उनके ऊपर आगे की कार्रवाई ऊपरी अधिकारी सूचना मुजब पर हम करने वाले हैं। ई चलन के बाद कई लोगों का ऐसा कहना होता है कि हमारे पास ई चलन पहुंचा नहीं है। हालांकि हमने स्पीड पोस्ट से ई चलन भेजे हैं तो ई चलन पहुंचते हैं, लेकिन अगर ऐसा हुआ हो कि एक दो लोगों के पास नहीं गया हो तो हमने एक नोटिस का फॉर्मेट तैयार कर रहे हैं हम, कि जिसमें हम सभी ई चलन की उनको जान करेंगे कि ये सारे ई चलन आपके नाम पे ऊपर इशू हुए हैं, ये आपकी गाड़ी के ऊपर इशू है और यहाँ यहाँ पे आपने ये ऑफेंस किया हुआ है।
રાજકોટમાં એક ડિસેમ્બરથી કર્ફ્યુ હટાવવાની માંગ કરવામાં આવી છે. રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખે આ માંગ કરી છે. શહેરમાં કોરોનામાં કેસ ઘટતા કર્ફ્યુ હટે તેવી માંગ કરવામાં આવી. મુખ્યમંત્રી વિજય રૂપાણીને પત્ર લખી રજૂઆત કરી છે. કર્ફ્યુના સમયમાં નવથી છ ના બદલે રાત્રે અગિયારથી સવારે છ વાગ્યાનો કરવાની માંગ કરી. કર્ફ્યુના કારણે વેપાર ધંધા પર અસર પડતી હોવાથી આ રજૂઆત કરવામાં આવી.
અત્યારે એ પરિસ્થિતિમાંથી રાજકોટની આમ પબ્લિક બહાર નીકળી રહી ગઈ હોય એવું આપણને સ્પષ્ટ લાગે છે. ત્યારે હવે અમને એવું સ્પષ્ટ સમજાય છે કે એકત્રીસ ડિસેમ્બર પછી રાજકોટની અંદર જે નાઇટ કર્ફ્યુનો સમય છે એ કાઢી નાખવામાં આવે એવી અમારી લાગણી અને માગણી છે. પરિસ્થિતિના સમય સંજોગ પ્રમાણે જે તે સમયે ગુજરાત સરકારે યોગ્ય સ્ટેપ લીધા છે. હવેની આવતી પહેલી તારીખ પછી અમારું એવું સ્પષ્ટ માનવું છે, ઘણી બધી લોકોની અવાજ અમારી પાસે આવતો હોય અને અમે એ અવાજ ગુજરાત સરકાર સુધી પહોંચાડવાની કોશિશ કરેલી છે. તો આ ને આ વિસંગતતા દૂર કરવી જોઈએ. પહેલી તારીખ પછી કર્ફ્યુ કાઢી નાખવો જોઈએ, પણ જો તેમ છતાં પણ લીગલ સાઇડથી જો એની અંદર કાંઈ પણ હિંચ આવે તો સરકારને અમે સાથોસાથ એવું પણ લખેલ છે કે નવથી છ ને બદલે અગિયારથી છ કર્ફ્યુનો ટાઈમ રાખવો જરૂરી છે.
વીએટી એસેસમેન્ટની મુદત વધારવા રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા માંગ કરવામાં આવી છે. બે હજાર પંદર સોળ અને બે હજાર સોળ સત્તરનું વીએટી એસેસમેન્ટ ન ભરનારા વેપારીઓને મુદત વધારી આપવા માંગ કરવામાં આવી. વેપારીઓ એકત્રીસ ડિસેમ્બર પહેલા વીએટી એસેસમેન્ટનું કામ પૂર્ણ કરવા અસમર્થ હોવાનો દાવો કર્યો છે. સરકાર વીએટી એસેસમેન્ટ ભરવાની તારીખ એકત્રીસ ત્રણ બે હજાર એકવીસ સુધી કરી આપે તેવી માંગ ઉચ્ચારવામાં આવી છે.
તો ચેમ્બર ઓફ કોમર્સ તરફથી અમને ઘણી બધી અમારા મેમ્બરોની રજૂઆતો પણ આવી છે અને અમે રજૂઆત કરીએ છીએ સરકારને કે કોઈ પણ સંજોગે આની તારીખ એકત્રીસ ત્રણ સુધી લંબાવી આપવામાં આવે, એકત્રીસ ત્રણ બે હજાર એકવીસ, કારણ કે નહીતર અત્યારે જે લોકો ધંધામાં માંડ પૂરું ધ્યાન આપી શકે છે, રાત્રિ કર્ફ્યુ પણ છે મોટા શહેરોમાં, અને આ રીતે બધું પૂરું કરવું નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ જેવું છે. અને નહીતર આમાં ઘણો બધો ધંધાને લોસ જશે, કારણ કે અત્યારે ધંધામાં ધ્યાન આપે કે આ એસેસમેન્ટ પૂરું કરવામાં ધ્યાન આપે. તો સરકારને અમારી રિક્વેસ્ટ છે અને ડિપાર્ટમેન્ટને પણ રિક્વેસ્ટ છે કે ભાઈ કોઈ પણ સંજોગે આની તારીખ એકત્રીસ ત્રણ બે હજાર એકવીસ સુધી લંબાવી દઈએ, જેથી કરીને વેપારી મિત્રો હેરાન ન થાય અને ડિપાર્ટમેન્ટનો સ્ટાફ પણ એક યાર આટલું બધું પૂરું કરવામાં હેરાન ન થાય. તો આ અમારી માંગણી સરકાર સ્વીકારે તેવી આશા રાખીએ છીએ.
ગુજરાતમાં રસીકરણના ટ્રાયલ રનની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. રાજકોટ અને ગાંધીનગરમાં સોમવારે અને મંગળવારે રસી માટે ટ્રાયલ રન થશે. રાજ્યના આરોગ્ય વિભાગે પંદર હજાર વેક્સિનેટર સાથે પંચોતેર હજાર કર્મચારીઓને રસી આપવા માટેની ટ્રાયલ રન એટલે કે મોક ડ્રીલ શરૂ કરવાનો નિર્ણય કર્યો છે. સોમવાર અને મંગળવારે ગાંધીનગર અને રાજકોટમાં સૌથી પહેલા ટ્રાયલ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, જેમાં વેક્સિન રાખવાની તૈયારી, તેને પહોંચાડવાની તૈયારી, રસી લેનારને મેસેજથી જાણ કરવાની તૈયારી સહિતની તમામ વ્યવસ્થા અને ચકાસણી કરવામાં આવશે. રિહર્સલમાં હેલ્થ વર્કરને બોલાવીને જ ટ્રાયલ કરવામાં આવશે.
આ જો વેક્સિનેશન છે એ ખૂબ સિસ્ટમેટિક રીતે અપાવવાની છે, એક કે બે તબક્કામાં આપવાની છે. તો એના માટે પહેલાં મોક ડ્રીલની ભારત સરકારની સૂચના પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે. સોમવારે અને મંગળવારે આપણે ચાર સેન્ટર એવા આઈડેન્ટિફાઈ કર્યા છે. એમાં એક પીએચસી સુગડ છે, એક સીએચસી છે અને એક પ્રાઇવેટ હોસ્પિટલ અને એક આઉટરીચ સેન્ટર છે. એટલે કે ચાર સેન્ટર, એટલે કે અર્બન, રૂરલ અને એનો મિક્સ, આ ટાઈપના સેન્ટર ઉપર કઈ રીતે વેક્સિન અપાશે એની એક ડ્રાય રન જેવો છે. દર દિવસે પચીસ, દરેક સેન્ટર ઉપર પચીસ લોકોને કઈ રીતે વેક્સિન આપીશું, કઈ રીતે એનો ડિટેલ, એનો જો ડેટાબેઝ છે સોફ્ટવેરમાં એન્ટર કરીશું, કેટલો સમય લાગશે, એની એ પૂર્વ તૈયારીના ભાગરૂપે છે. અને સોમવારે આ મિટિંગ છે અને મંગળવારથી આ કામગીરી છે.
ગાંધીનગરના કલોલમાં થયેલા બ્લાસ્ટ મામલે મોટો ખુલાસો થયો છે. તપાસમાં મળી આવી છે ઓએનજીસીની જૂની લાઇન. ગાંધીનગર કલેક્ટરે આપી આ માહિતી. સૌથી મોટી ખબર, સાબરમતી ગેસનો પુરવઠો ત્રણ દિવસથી બંધ કરવામાં આવ્યો હતો. ગેસ પુરવઠો બંધ હોવા છતાં ગેસ નીકળતો હોવાની રજૂઆત કરી છે. ઓએનજીસી અને સાબરમતી ગેસની ટીમો કરી રહી છે આ મામલે તપાસ.
જો બે મકાન ગાર્ડન સિટી સોસાયટીમાં એકસો અઠાવન, એકસો ઉનસઠ ધરાશાયી થયા હતા, ત્યાં આપણે એક ઓએનજીસીની જૂની ઓઇલ પાઇપલાઇન મળી છે અને એ ઓએનજીસીનું કહેવું છે કે ઘણા લાંબા સમયથી બંધ છે ને એમાં કોઈ ગેસ કે ઓઇલનો પ્રવાહ નથી. સાથે સાબરમતીની ગેસ પાઇપલાઇન, ગેસ સપ્લાય પણ ત્રણ દિવસથી બંધ છે. છતાં કાલે મીડિયાના માધ્યમથી અમને જાણ થઈ કે અમુક ઘરોમાં સ્ટીલ ગેસની નાની મોટી પ્રેઝન્સ દેખાય છે. એની વધુ તપાસ માટે આજ ફરીથી ઓએનજીસી અને સાબરમતી જોઈન્ટ ટીમ ભેગી મળીને ત્યાં તપાસ કરશે. એફએસએલે પણ ત્યાંથી નમૂના લીધા છે અને એફએસએલ કોઈ તારણ ઉપર આવે ત્યાર પછી આગળની કાર્યવાહી કરવામાં આવશે.
Welcome back. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ આજથી ચાર દિવસ ગુજરાતની મુલાકાતે છે. રાજકોટ એરપોર્ટ પર રેડ કાર્પેટ સ્વાગત બાદ દીવ પહોંચ્યા રાષ્ટ્રપતિ. દીવમાં સર્કિટ હાઉસમાં લોકાર્પણ કર્યું છે. છવ્વીસમીએ દીવમાં સવારે સાડા દસ વાગ્યે ગંગેશ્વર મંદિરે પૂજા કરશે. સાડા અગિયારથી સાડા બાર વચ્ચે દીવમાં જુદા જુદા કામોનું કરશે ખાતમુહૂર્ત. દીવમાં છ વીસ કલાકે ફૂડ કોર્ટ સ્ટોલનું કરશે ઉદ્ઘાટન. સત્યાવીસમીએ દીવમાં સાંજે ચારથી પાંચ દરમિયાન ઘોઘલા બીચની મુલાકાત લેશે. છ પંચાવનથી સાત ચાળીસ દરમિયાન દીવના કિલ્લાની મુલાકાત લેશે રાષ્ટ્રપતિ. કિલ્લામાં લાઇટ એન્ડ રાઉન્ડ શોનું પણ આયોજન ખાસ કરવામાં આવ્યું છે. અઠ્યાવીસમીએ સવારે સાડા દસ કલાકે દીવથી રાજકોટ આવવા રવાના થશે. અગિયાર પાંત્રીસે રાજકોટ એરપોર્ટ પર સ્વાગત અભિવાદન કરવામાં આવશે. તો સાથે અગિયાર પિસ્તાળીસ કલાકે રાજકોટ એરપોર્ટથી દિલ્હી જવા રવાના થશે. બપોરે દોઢ કલાકે દિલ્હી પહોંચશે. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ ગુજરાતની મુલાકાતે છે. આ તમામ કાર્યક્રમ. રાજકોટમાં આમ્રપાલી અંડરબ્રિજનું નેવું ટકા સુધી કામ પૂર્ણ થઈ ચૂક્યું છે. છવ્વીસ જાન્યુઆરીના રોજ જનતા માટે ખુલ્લું મૂકવામાં આવે તેવી શક્યતા છે. ઓગણત્રીસ કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવી રહ્યો છે અંડરબ્રિજ. બ્રિજ બનવાથી ટ્રાફિક સમસ્યાથી રાહત મળશે. આ સાથે કેકેવી ચોક, નાના મવા ચોક, શેડસ હોટેલ, આ સાથે જ રામદેવપીર ચોક ખાતે બનશે નવા બ્રિજ. કુલ સાતસો સોળ પોઈન્ટ ત્રેસઠ કરોડના ખર્ચે તૈયાર કરવામાં આવશે ચાર વધારે બ્રિજ. કેકેવી ચોક ખાતે પાંચ માળ ઊંચો અને અગિયારસો બાવન રનિંગ મીટર લાંબા ઓવરબ્રિજનું કામ કરવામાં આવી રહ્યું છે. સત્તાણું પોઈન્ટ ચોર્યાસી કરોડના ખર્ચે આ કામ થશે.
રાજકોટ શહેરની વચ્ચેથી એક ટ્રેનની લાઈન નીકળે છે, જેના લીધે એના ઉપર ઘણા બધા ફાટકો છે. આ ફાટક મુક્ત રાજકોટ બને એના માટે સરકાર દ્વારા અને રાજકોટ મહાનગરપાલિકા દ્વારા ઘણા બધા કામો કરવામાં આવી રહ્યા છે. આવી જ રીતે બે અંડરબ્રિજ અત્યારે વિકાસ પામી રહ્યા છે, જેમાં આમ્રપાલી અંડરબ્રિજ, જ્યાં અત્યારે કંઈ પણ બ્રિજ નહોતું, આવી રીતે આ ફાટકને એલિમિનેટ કરવા માટે આમ્રપાલી ફાટક અત્યારે આનું કામ પૂર્ણતાની આરે છે. આ કામ રેકોર્ડ કામ સમયમાં પૂર્ણ કરી દેવામાં આવી રહ્યું છે. ગયા જ વર્ષે જ આનો આ વર્ષે જ આનો ખાતમુહૂર્ત પણ થયું હતું અને પછી આ ગયા વર્ષે ગયા વર્ષે આનું ખાતમુહૂર્ત થયું હતું અને આ વખતે એને ખુલ્લું મૂકવામાં આવશે. લક્ષ્મીનગર અંડરપાસ અગાઉ હતું, પરંતુ આની હાઇટ બહુ વધારે નહોતી, જેના લીધે આમાંથી ઊંચા વાહનો નીકળી શકતા નહોતા. હવે આપણે જોઈ રહ્યા છીએ કે દોઢસો ફીટ રિંગ રોડ અને રેસકોર્સ વચ્ચેનો આ જે ભાગને જોડતો એક આ લક્ષ્મીનગરનો અંડરબ્રિજ છે. આ અંડરબ્રિજની કામગીરી પણ બહુ સ્પીડથી ચાલી રહી છે. આજે અત્યારે કામગીરી ચાલી રહી છે, એક પેરેલલ અંડરપાસ થશે. જે હયાત અંડરપાસ છે એ પણ રહેશે અને એની સાઈડમાં એક બીજું આપણે આ બનાવવામાં આવી રહ્યું છે. આ કામ પણ બહુ તેજીથી ચાલી રહ્યું છે અને લગભગ જૂન સુધીમાં, જૂન.